ગ્રહણ સમય દર્ભ ઘાસનો ઉપયોગ. શું તમે જાણો છો કે હિન્દુ સંસ્કૃતિમાં ગ્રહણ સમયે ખાસ પ્રકારની ઘાસ દર્ભનો ઉપયોગ કરવામાં આવે છે? પણ શું તમે વિચાર્યું છે કે આ માત્ર ધાર્મિક માન્યતા છે કે વિજ્ઞાન પણ આને સમર્થન આપે છે? આ વિડીયોમાં આપણે ગ્રહણ દરમિયાન દર્ભ ઘાસના મહત્વને હિન્દુ શાસ્ત્રો અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ સમજીશું. તો ચાલો શરૂ કરીએ. ગ્રહણ સમયે દર્ભ કુશ ઘાસનો ઉપયોગ હિન્દુ શાસ્ત્ર અને વૈજ્ઞાનિક બંને દ્રષ્ટિકોણથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હિન્દુ શાસ્ત્ર અનુસાર હિન્દુ ધર્મમાં દર્ભ ઘાસ પવિત્ર અને શક્તિશાળી માનવામાં આવે છે. તેનો ઉલ્લેખ મનુસ્મૃતિ, યજુર્વેદ, સ્કંદ પુરાણ અને ગરુડ પુરાણમાં પણ જોવા મળે છે. આ શાસ્ત્રો અનુસાર દર્ભ ઘાસ શુદ્ધિ અને રક્ષણ માટે ઉપયોગમાં લેવાય છે. તે યજ્ઞ, તર્પણ અને ધ્યાન માટે ખૂબ મહત્વપૂર્ણ ગણાય છે. માન્યતા છે કે તે નકારાત્મક ઉર્જાને શોષી લે છે અને આધ્યાત્મિક શક્તિ જાળવી રાખે છે. હિન્દુ માન્યતાઓ અનુસાર ગ્રહણ દરમિયાન પર્યાવરણમાં નકારાત્મક ઉર્જાઓ વધે છે. માનવામાં આવે છે કે ગ્રહણ વખતે સૂર્ય અને ચંદ્ર શક્તિહીન થઈ જાય છે, જેના કારણે ભૂમિ પર અપવિત્રતા ફેલાય છે. આ પ્રભાવથી બચવા માટે ખોરાક, પાણી અને પવિત્ર ચીજવસ્તુઓમાં દર્ભઘાસ મૂકવામાં આવે છે. કેટલાક લોકો ધ્યાન અને મંત્રોચ્ચાર માટે દર્ભના આસન પર બેસે છે, જે આધ્યાત્મિક ઉર્જાને જાળવી રાખવામાં સહાય કરે છે. શુદ્ધિ અને પવિત્રતા. દર્ભને પવિત્ર ઘાસ માનવામાં આવે છે. ગ્રહણ દરમિયાન શાસ્ત્રો અનુસાર નકારાત્મક ઉર્જા અને અપવિત્રતાને દૂર કરવા માટે દર્ભનો ઉપયોગ કરાય છે. ભોજન અને પાણીની સુરક્ષા. ગ્રહણ પહેલા દૂધ, દહીં, ઘી, પાણી અને ભોજનમાં દર્ભ મૂકી દેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તે ખોરાકને પ્રભાવી તત્વથી રક્ષણ આપે છે. ઓર યજ્ઞ અને ઉપાસનામાં ઉપયોગ. ગ્રહણ દરમિયાન હવન, જપ અને ધ્યાન માટે દર્ભનો ઉપયોગ કરવામાં આવે છે, કેમ કે તે આત્મિક ઉર્જાને વધારવામાં સહાયક છે. શરીર અને આસન માટે ગ્રહણ સમયે યોગ, ધ્યાન અથવા જપ કરતા લોકો દર્ભના આસન પર બેસે છે, જેથી ઉર્જા શારીરિક સ્તરે સંતુલિત રહે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ. આ પ્રાચીન માન્યતાઓના વૈજ્ઞાનિક કારણો પણ છે. સંશોધન દર્શાવે છે કે દર્ભઘાસમાં ઔષધીય ગુણધર્મો છે, જે બેક્ટેરિયાને અટકાવી શકે છે અને ખોરાકને નુકસાન પહોંચાડતી અસરોથી બચાવી શકે છે. વૈજ્ઞાનિક અભ્યાસો દર્શાવે છે કે દર્ભઘાસ પરાબેંગની એટલે કે યુવી અને આપણા નુકસાનકારક કિરણોને શોષી લેવાની ક્ષમતા ધરાવે છે. તેથી ગ્રહણ દરમિયાન ખોરાક અને પાણીની રક્ષા માટે તેનો ઉપયોગ વ્યાજબી લાગી શકે છે. ઔષધીય ગુણધર્મો. દર્ભઘાસ એ પ્રાકૃતિક એન્ટીબેક્ટેરિયલ છે, જેનાથી તે ખોરાકને બેક્ટેરિયાથી સુરક્ષિત રાખી શકે છે. ઉર્જા શોષણ ક્ષમતા. દર્ભ એક ઋણાત્મક વીજપ્રવાહ, નેગેટિવ ચાર્જ ધરાવતું ઘાસ છે, જે વિપરીત ઉર્જાને શોષી શકે છે. ગ્રહણ સમયે વિકિરણ રેડિયેશન વધે છે, તેથી દર્ભ શરીર અને આસપાસના વાતાવરણને સુરક્ષિત રાખવામાં મદદ કરે છે.
જૈવિક રક્ષણ. ગ્રહણ દરમિયાન પરાબેંગની અને ઇન્ફ્રારેડ IR કિરણો વધુ શક્તિશાળી બને છે, જેનાથી ખોરાક અને પાણીની ગુણવત્તા ઉપર અસર થઈ શકે છે. દર્ભમાં એવી ક્ષમતા છે કે તે આ કિરણોના પ્રભાવને ઓછો કરી શકે છે. આથી દર્ભનો હિન્દુ શાસ્ત્રો અને વૈજ્ઞાનિક રીતે બંને મહત્વપૂર્ણ ઉપયોગ છે, જે આદિકાળથી ગ્રહણ સમય અનુસરવામાં આવે છે. દર્ભ કુશ ઘાસના ઉપયોગ અને ગ્રહણ સાથેના સંબંધનો ઉલ્લેખ હિન્દુ શાસ્ત્રોમાં વિવિધ સ્થળોએ કરવામાં આવ્યો છે. અહીં આગળ મહત્વપૂર્ણ શાસ્ત્રીય ઉલ્લેખ આપેલા છે. સ્મૃતિ ગ્રંથો અને ધર્મશાસ્ત્રો. મનુસ્મૃતિ. મનુસ્મૃતિમાં દર્ભને પવિત્ર અને શુદ્ધિકારક ઘાસ માનવામાં આવ્યું છે. તે યજ્ઞ, તર્પણ અને અન્ય ધાર્મિક વિધિઓ માટે અનિવાર્ય માનવામાં આવે છે. પારાશર સ્મૃતિ. ગ્રહણ દરમિયાન ખોરાક અને પાણીમાં દર્ભ મૂકવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેથી પ્રભાવી તત્વોથી સુરક્ષિત રહે. વેદો અને બ્રાહ્મણ ગ્રંથો. યજુર્વેદ, તૈત્તિરીય સંહિતા 1.2.1. દર્ભ ઘાસને પવિત્ર માનવામાં આવ્યું છે અને તેને યજ્ઞ માટે અનિવાર્ય જણાવવામાં આવ્યું છે. શતપથ બ્રાહ્મણ. તેમાં દર્ભનો ઉપયોગ હવન અને યજ્ઞ વિધિમાં શુદ્ધિ માટે જરૂરી હોવાનું કહેવામાં આવ્યું છે. ગ્રહણ અને દર્ભ પુરાણો અને અન્ય ગ્રંથો. સ્કંદ પુરાણ અને વિષ્ણુ ધર્મોત્તર પુરાણ. ગ્રહણ દરમિયાન દર્ભ રાખવાના મહત્વનો ઉલ્લેખ થયો છે. તેનું કારણ છે કે ચંદ્ર અને સૂર્યગ્રહણ દરમિયાન નકારાત્મક ઉર્જાઓ સક્રિય થાય છે અને દર્ભ એવા કિરણોનું અવરોધન કરી શકે છે. ગરુડ પુરાણ. મૃત્યુના સંસ્કારોમાં દર્ભનો ઉપયોગ કેવી રીતે કરવો તે સમજાવ્યું છે અને ગ્રહણ વખતે તેનું મહત્વ પણ ઉલ્લેખ્યું છે. આયુર્વેદ અને વૈજ્ઞાનિક ગ્રંથો. સુશ્રુત સંહિતા અને ચોરક સંહિતા. દર્ભ ઘાસને શુદ્ધિકારક અને ઔષધીય ગણાવ્યું છે. તે વાયુ, પિત્ત અને કફને સંતુલિત કરે છે અને એન્ટિસેપ્ટિક ગુણ ધરાવે છે. તાત્વિક અને ઐતિહાસિક દ્રષ્ટિકોણ. હિન્દુ શાસ્ત્રોમાં દર્ભનો ઉલ્લેખ વેદના પ્રારંભિક કાળથી મળતો જાય છે. સ્મૃતિ ગ્રંથો અને પુરાણોમાં ગ્રહણ અને દર્ભનો ઉલ્લેખ ખાસ કરીને પછીના યુગોમાં વધુ વિગતવાર આપવામાં આવ્યો. આથી દર્ભ ઘાસનો ઉપયોગ ગ્રહણ દરમિયાન પ્રાચીન વૈદિક યુગથી લઈને હિન્દુ ધર્મશાસ્ત્રોમાં મહત્વપૂર્ણ માનવામાં આવ્યો છે. ગ્રહણ દરમિયાન દર્ભ ઘાસનો ઉપયોગ કેવી રીતે કરવો? જો તમે આ પ્રાચીન પ્રથા અનુસરવા માંગતા હો તો નીચેના સરળ પગલાં અજમાવી શકો છો. ગ્રહણ પહેલાં પાણી, દૂધ અને ખોરાકમાં દર્ભ ઘાસ મૂકો. ધ્યાન અને મંત્રોચ્ચાર માટે દર્ભ આસન પર બેસો. ઘરમાં પવિત્રતા જાળવા માટે દર્ભ ઘાસનો ઉપયોગ કરો.
આ સરળ પગલાં ગ્રહણ દરમિયાન પવિત્રતા જાળવા અને શરીર મનને સુરક્ષિત રાખવામાં મદદરૂપ થાય છે. તો દર્ભ ઘાસ માત્ર ધાર્મિક માન્યતા છે કે તે વિજ્ઞાનથી સમર્થિત છે? કદાચ આ પરંપરા પ્રાચીન જ્ઞાન અને વૈજ્ઞાનિક કારણોની મિશ્રણ છે. તમને શું લાગે છે? શું તમારી પરિવારમાં પણ ગ્રહણ વખતે દર્ભ ઘાસનો ઉપયોગ થાય છે? નીચે કોમેન્ટમાં અમને જણાવો અને જો આ વિડિયો તમને રસપ્રદ લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.